મિત્રો, આજના વિડીયોમાં જોઈશું જુલાઈ બે હજાર પંદરમાં લેવાયેલ ખાતાકીય પરીક્ષા પેપર ત્રણ શિક્ષણ ખાતાના નિયમો અને ધારાધોરણો. તો જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને વિડીયોને અંત સુધી જોવા પણ વિનંતી છે. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ છીએ. શિક્ષણ ખાતાના નિયમો પેપર ત્રણ જુલાઈ બે હજાર પંદર. પહેલો પ્રશ્ન છે મિત્રો કે પ્રાથમિક પ્રાથમિક શાળાઓની માન્યતા આપવા બાબતની જોગવાઈ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસના કયા પ્રકરણમાં આપવામાં આવેલ છે? પ્રકરણ આવશે સાત ક. બીજો પ્રશ્ન છે, ખાનગી પ્રાથમિક ખાનગી પ્રાથમિક શાળાને ફરજ મોકૂફ કરવામાં મંજૂરીને શાળાના સંચાલક માંગે તો વહીવટી અધિકારી કેટલા દિવસમાં નિર્ણય કરવો પડે? તો પિસ્તાલીસ દિવસ આવશે ત્યાં. ત્રીજો પ્રશ્ન, ખાનગી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષકે પોતાનું રાજીનામું કોની સમક્ષ રજૂ કરવું પડે? તો ત્યાં આવશે મિત્રો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, કારણ કે ગ્રાન્ટેડ જે શાળાઓ હોય છે એનો વહીવટ કોણ કરતું હોય છે? જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક જે શાળાઓ હોય છે ને એ. ચોથો પ્રશ્ન, માન્ય ખાનગી શાળાના સંચાલક મંડળ અને તેની શાળામાં નોકરીમાં હોય તેવા કોઈ શિક્ષક વચ્ચેની તકરારનો નિર્ણય કરવા ટ્રિબ્યુનલની રચના કઈ કલમના આધારે કરવામાં આવી છે? તો કલમ ચાલીસ જ આવશે, કલમ ચાલીસ જ આવશે. સ્કૂલ બોર્ડના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યોને સ્કૂલ બોર્ડના કામકાજના હેતુ માટે કરવામાં આવેલ મુસાફરી અંગે ભથ્થા ચૂકવવા અંગેની જોગવાઈ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમમાં કરવામાં આવેલ છે? જવાબ આવશે કલમ સુડતાળીસ. છઠ્ઠો, બોર્ડના અધ્યક્ષના અધિકારથી પત્ર વ્યવહાર કરવાની સત્તા નીચે પૈકી કયા અધિકારીને છે? તો બોર્ડના સેક્રેટરી એટલે સચિવ જેને કહીએ છીએ, બોર્ડના સેક્રેટરી સચિવ આવશે. સાતમો પ્રશ્ન, નોંધાયેલ માધ્યમિક શાળાના સ્થળ ફેરફાર માટે નીચેના પૈકી કયો મુદ્દો સુસંગત નથી? દૂરના કોઈ, જવાબ આવશે દૂરના કોઈ સ્થળે મકાન ફેરફાર કરવા અંગેની મંજૂરી આપી શકાય. આઠમો પ્રશ્ન છે, ઉત્તર બુનિયાદી શાળામાં વર્ગ દીઠ કેટલી અધિકતમ સંખ્યા હોવી જોઈએ? ત્યાં મિત્રો જવાબ આવશે ચાલીસ વિદ્યાર્થીઓ હોવા જોઈએ. વર્ગખંડમાં ખરેખરા દાખલ કરેલા બધા વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી દીઠ કેટલા ચોરસ ફૂટ જગ્યા જોઈએ? તો એમાં આવશે મિત્રો આઠ ચોરસ ફૂટ હોવી જોઈએ. દસમો પ્રશ્ન, ધોરણ દસના વર્ગમાં એસએસસીની પરીક્ષામાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓને કેટલી મહત્તમ સંખ્યામાં પ્રવેશ આપી શકાય? તો આગલા વર્ષે દસમામાં ધારો કે કોઈ વિદ્યાર્થીઓ નપાસ થયા છે તો એ નપાસ વિદ્યાર્થીઓને આપણે વધુમાં વધુ દસ વિદ્યાર્થીઓને ફરીથી ધોરણ દસમાં આપણે પ્રવેશ આપી શકીએ છીએ. અગિયારમો પ્રશ્ન, રજીસ્ટર થયેલ માધ્યમિક શાળામાં ક્રમિક વર્ગ શરૂ કરવા માટે કેટલા સમય પહેલાં અરજી કરવી પડે? શૈક્ષણિક વર્ષથી ઓછામાં ઓછા છ મહિના અગાઉ અરજી કરવી પડે. રજીસ્ટર થયેલ માધ્યમિક શાળામાં વેકેશનના દિવસો તથા રવિવાર સિવાયની જાહેર રજાના દિવસોની સંખ્યા વધુમાં વધુ કેટલી હોવી જોઈએ? એંસી દિવસ હોવી જોઈએ. તેરમો પ્રશ્ન, માધ્યમિક શાળામાં માધ્યમિક શાળામાં અઠવાડિયામાં બધું મળીને કેટલા દિવસનું શિક્ષણ આપવામાં આવે છે? તો એમાં મિત્રો આવશે તેરમા પ્રશ્નની અંદર બધું મળીને સત્યાવીસ કલાક સુધી શિક્ષણ આપવાનું હોય છે, સત્યાવીસ કલાક. એના પછી મિત્રો આવશે, રજીસ્ટર થયેલ માધ્યમિક શાળાના શિક્ષકે નિમણૂક તારીખથી કેટલા સમયમાં શારીરિક યોગ્યતા અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવું પડે? તો ત્રણ મહિનાની મુદ્દતમાં. પછી આગળનો પ્રશ્ન છે પંદરમો, રજીસ્ટર થયેલ માધ્યમિક શાળાના આચાર્ય અઠવાડિયામાં કેટલા કલાક શૈક્ષણિક કરવું પડે? તો છ કલાક અઠવાડિયાના એમ તાસ લેવાના હોય છે. સોળમો પ્રશ્ન, માધ્યમિક શાળાના કર્મચારીની અપવાદરૂપ સંજોગોમાં કેટલા દિવસની પરચુરણ રજા મંજૂર કરી શકાય? દસ દિવસની. સત્તર, માધ્યમિક શાળામાં નોકરી કરતા પુરુષ કર્મચારીને પિતૃત્વની કેટલી રજા મળે છે? પ્રાઇમરીમાં પંદર મળે છે અને માધ્યમિકમાં ઉચ્ચતરમાં પંદર જ મળે છે મિત્રો. અઢાર, માધ્યમિક શાળાના શિક્ષકને સમગ્ર નોકરીના સમયગાળા દરમિયાન કેટલા સમયગાળાની બિનપગારી રજા આપી શકાય? એકંદરે છત્રીસ મહિના, છત્રીસ મહિના. ઓગણીસમો પ્રશ્ન, માધ્યમિક શાળાના બિન અધ્યાપક સ્ટાફને નોકરીમાં એક વર્ષ દરમિયાન કેટલી હક રજા મળવા પાત્ર થાય? ત્રીસ દિવસ. વીસમો પ્રશ્ન, કોઈ કાયમી કર્મચારીની માધ્યમિક શાળામાં પાંચ વર્ષ કરતાં ઓછી નોકરી થયેલ છે, તેની નોકરીની સમાપ્તિ કરવા માટે કેટલું વળતર ચૂકવવું પડે? વીસમાની અંદર છ માસના પગાર જેટલું. એકવીસ, હંગામી કર્મચારીએ પોતાનું નોકરીમાંથી રાજીનામું આપવા માટે કેટલા સમયની નોકરી આપવી પડે? ત્રીસ દિવસ. માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યોની ચૂંટણીના મતપત્રો ચૂંટણીનું પરિણામ જાહેર થાય તે કેટલા સમય સુધી સાચવી રાખવા પડે? એક માસ સુધી સાચવી રાખવા પડશે. ત્રેવીસમો પ્રશ્ન, માધ્યમિક શાળાના કોઈ કર્મચારી સામે તપાસ ચલાવવા માટે નીચે પૈકી કોણ અયોગ્ય છે? વકીલ એડવોકેટની નિમણૂક, કારણ કે ત્યાં શું આવશે મિત્રો? ટ્રિબ્યુનલ આવશે.
પચીસમો પ્રશ્ન, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર શાળા છોડ્યાનું પ્રમાણપત્રની કાયદેસરતા શાળા છોડ્યાનું પ્રમાણપત્રની કાયદેસરતા માટે નીચેના પૈકી કઈ બાબત યોગ્ય નથી? તો પચીસમાંની અંદર મિત્રો જવાબ આવશે ડી. શું આવશે? ડી. તેઓની તમામ નોંધો હાથેથી લખેલી નહીં, પરંતુ ટાઈપ કરેલી હોવી જોઈએ. એટલે શાળા છોડ્યાના પ્રમાણપત્ર તમામ નોંધો તમામ નોંધો હાથે જ લખેલી હોવી જોઈએ, એમાં કોઈ ટાઈપ કરવાનું હોતું નથી. બરાબર? છવ્વીસમો પ્રશ્ન, માધ્યમિક શાળાના શિક્ષકને છૂટા થવાના પ્રમાણપત્રમાં નમૂના સાત નીચે પૈકી કઈ વિગતોનો સમાવેશ થયેલ છે? થયેલ નથી. જન્મ તારીખની વિગત. સત્યાવીસ, રજીસ્ટર થયેલ માધ્યમિક શાળાના શિક્ષકો માટે ખાનગી અહેવાલ કયા નમૂનામાં પત્રકમાં તૈયાર કરેલ છે? નમૂનો આઠ, સીઆર રિપોર્ટ. ઉત્પાદનલક્ષી ઉદ્યોગ દ્વારા અપાતું માધ્યમિક શિક્ષણ એટલે અઠ્યાવીસની અંદર આવશે ઉત્તર બુનિયાદી શિક્ષણ. ઓગણત્રીસ, માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ચૂંટાયેલા સભ્યો પૈકી વાલી એસોસિએશનના કેટલા સભ્યો હોય છે? એમાં આવશે મિત્રો ત્રણ. હવે એ નિયમ બદલાઈ ગયો છે, એ પણ આપણે એક વીડિયો સ્પેશિયલ એક દિવસે મૂકી દઈશું કે બોર્ડની જે સમિતિઓ છે એના વિશેનો. બોર્ડના ચૂં ચૂંટાયેલા સભ્યોના નામો રાજપત્રમાં રાજપત્રમાં પ્રસિદ્ધ કરવામાં આવે તો તે તારીખથી કેટલા કેટલી મુદત સુધી સભ્ય તરીકે ચાલુ રહી શકે? તો ત્રીસમાની અંદર મિત્રો જવાબ આવશે ત્રણ વર્ષ સુધી. એટલે અભ્યાસ સમિતિની મુદત ત્રણ વર્ષ હોય છે, બાકીના બધી જે સમિતિઓ હોય છે એની મુદત બે વર્ષની હોય છે, એ પણ ધ્યાન રાખજો. નીચેના પૈકી કઈ બાબત માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય થવા માટેની લાયક ગેરલાયકાત થતી નથી? તો એમાં એવું આવશે માધ્યમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવી. બત્રીસ, બોર્ડની બેઠક દર વર્ષે ઓછામાં ઓછી કેટલી વાર બોલાવવા બોલાવવાની રહે છે? દર વર્ષે ઓછામાં ઓછી ત્રણ વાર. તેત્રીસ, માધ્યમિક શાળામાં સેવામાં ચાલુ હોય તેવા શિક્ષકોની ફરી તાલીમ આપવા માટેના કાર્યક્રમો યોજવાની ફરજ નીચે પૈકી કઈ સંસ્થાને છે? તો તેત્રીસમાંની અંદર આવશે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડ. ચોત્રીસ, રજીસ્ટર થયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક સત્ર, રજાઓ અને વેકેશનો માટેની વ્યવસ્થાનું નિયમન કરવાની સત્તા માધ્યમિક શિક્ષણ બોર્ડમાં કઈ કલમના આધારે મળે છે? ચોત્રીસની અંદર આવશે કલમ સત્તર બાવીસ.
પાંત્રીસ, બોર્ડના ચોથા વર્ગના કર્મચારીની ખાસ અશક્તતા રજા સિવાયની રજા મંજૂર કરવાની સત્તા કોને છે? તો બોર્ડના સચિવને. છત્રીસ, માધ્યમિક શાળાના રજિસ્ટ્રેશન માટે બોર્ડને અરજી મળ્યાની તારીખથી કેટલી મુદતમાં તેનો નિર્ણય કરવાનો થાય? છત્રીસની અંદર ત્રણ માસ. રજિસ્ટર થયેલ માધ્યમિક શાળાઓનો વહીવટ રાજ્ય સરકાર હસ્તક વધુમાં વધુ કેટલો સમય રાખી શકાય? એમાં આવશે મિત્રો પાંચ વર્ષ. અડત્રીસ, રજિસ્ટર થયેલ માધ્યમિક શાળાના શિક્ષકે તેની નોકરીમાંથી રાજીનામું આપવાનું હોય તો નીચે પૈકી કોની સમક્ષ રજૂ કરવું પડે? અડત્રીસની અંદર આવશે જિલ્લા શિક્ષણાધિકારી. ઓગણચાળીસ, માધ્યમિક શિક્ષણ ટ્રિબ્યુનલ તરીકે નીચેના પૈકી કઈ વ્યક્તિની નિમણૂક કરી શકાય? ઓગણચાળીસની અંદર આવશે અત્રેના ત્રણેય. ચાલીસ, માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની કઈ કલમના આધારે વિનિયમ કરવામાં આવેલ છે? ચાલીસની અંદર આવશે કલમ ત્રેપન. એકતાલીસ, બોર્ડના ચૂંટાયેલા સભ્ય બોર્ડની લાગલગાટ કેટલી બેઠકમાં અધ્યક્ષની પરવાનગી વિના ગેરહાજર રહે તેમ છતાં તેનો હોદ્દો ખાલી પડે છે? તો એકતાલીસની અંદર આવશે ત્રણ બેઠક. બેતાલીસ, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની કઈ સમિતિ માટે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ દ્વારા તૈયાર કરેલ સૂચિમાંથી પાંચ સભ્યોની પસંદગી કરવાની થાય છે? બેતાલીસની અંદર આવશે શૈક્ષણિક સમિતિ. એક માધ્યમિક શાળામાં આઠ વર્ગ ચાલે છે તો તે શાળામાં સુપરવાઇઝર કેટલા મળે? શૂન્ય. નવથી ઉપર હોય તો એક સુપરવાઇઝર મળે. ગ્રામ્ય વિસ્તારમાં આવેલ માધ્યમિક શાળામાં જે તે ધોરણના વર્ગ વધારો આપવાનો થતો હોય ત્યારે વધારાના વર્ગમાં લઘુત્તમ કેટલા વિદ્યાર્થી હોવા જોઈએ? તો જે સાઠ ઉપરાંત ચોવીસના ચોવીસની સંખ્યા હોવી જોઈએ. પિસ્તાલીસમો પ્રશ્ન, ગ્રામ્ય વિસ્તારની શાળામાં બાળકોની સરાસરી હાજરી સાઠ ટકા હોય તો તેવી શાળાને કેટલા ટકા ગ્રાન્ટ કાપ કરવો પડે? તો કોઈ ગ્રાન્ટ કાપ નહીં. ઓછામાં ઓછા બે ભિન્ન અભ્યાસક્રમનું શિક્ષણ આપતી હાઈસ્કૂલ એટલે? એમાં આવશે વિવિધલક્ષી હાઈસ્કૂલ. સુડતાળીસ, સ્વનિર્ભર શાળાની કામચલાઉ મંજૂરી બાદ નોંધણી માટે કેટલા રૂપિયા ફીની રકમ તરીકે ભરવા પડે? પચીસ હજાર રૂપિયા. અડતાળીસ, નવી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિજ્ઞાન પ્રવાહ માટે પ્રયોગશાળા માટે કેટલા ચોરસ ફૂટના ક્ષેત્રફળવાળા ખંડ જોઈએ? તો છસો ચોરસ ફૂટ. ઓગણપચાસ, ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં શિક્ષકો અને શિક્ષકેતર સ્ટાફની નિમણૂક પત્રમાં નીચેના પૈકી કોણે સહી કરવી પડે? એમાં આવશે શાળાના આચાર્ય વડાએ શાળાનો કોઈ શિક્ષકની રજા ડેપ્યુટેશનને કારણે ચોક્કસ મુદત માટે ખાલી પડતી જગ્યામાં નિમવામાં આવેલ શિક્ષક એટલે એમાં આવશે હંગામી શિક્ષક. એકાવન પ્રશ્ન, શહેરી વિસ્તારમાં એક શાળામાં વિદ્યાર્થીઓની દૈનિક સરાસરી હાજરી ચોવીસ છે તો તે શાળાને કેટલા ટકા ગ્રાન્ટ કાપ આપવું પડે? એકાવનની અંદર આવશે વીસ ટકા. બાવન, ઉત્તર બુનિયાદી શાળા પાસે શાળાના કેમ્પસથી એક કિમીની મર્યાદામાં સિંચાઈની સવલત ન હોય તેવી કેટલા એકર જમીન હોવી જોઈએ? બાર એકર જમીન હોવી જોઈએ. ત્રેપન પ્રશ્ન, પૂર્ણકાલીન શિક્ષકે તેની ફરજો ઉપરાંત સ્કાઉટ વર્ક માટે તેને વધુમાં વધુ વાર્ષિક કેટલા રૂપિયા મહેનતાણું ચૂકવવા પાત્ર થાય? ચારસો રૂપિયા. નોંધણી કરાયેલ હિસાબની હિસાબનીશ દ્વારા રૂપિયા ચાર લાખના માન્ય ખર્ચનું ઓડિટ કરવામાં આવેલ છે તો તેમને હિસાબોની તપાસ બિલ કેટલી ચૂકવવી પડે? તો ચોપનની અંદર આવશે રૂપિયા સાતસો. પંચાવન, માધ્યમિક શાળામાં સાત વર્ગો હોય તો તેને મળવાપાત્ર શિક્ષકનું પ્રમાણ કેટલું થાય? દસ. છપ્પન, વિજ્ઞાન પ્રવાહમાં ચાર કરતાં ઓછા વર્ગો છે પરંતુ વિદ્યાર્થીની સંખ્યા સોથી વધુ છે તો તેમને કેટલો લેબ કોઓર્ડિનેટર મળવાપાત્ર થાય? તો છપ્પનની અંદર આવશે બે. સત્તાવન, માધ્યમિક શાળાના શિક્ષક અને આચાર્યની ભરતીના નિયમો બે હજાર અગિયાર મુજબ સમિતિના સભ્ય સચિવ કોણ છે? તો એમાં આવશે સંયુક્ત નિયામક શાળાઓ. અઠ્ઠાવન, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષક માટેની વયમર્યાદા વધુમાં વધુ કેટલી છે? તો એમાં મિત્રો આવશે બત્રીસ વર્ષ. માધ્યમિક શાળાના ધોરણ દસના વર્ગમાં ગણિત વિષયના અઠવાડિક કેટલા તાસની ફાળવણી કરવાની રહે છે? તો એમાં અઠવાડિક સાત તાસ હોવા જોઈએ. પાંચ વર્ગો ધરાવતી માધ્યમિક શાળાને સુધારેલ નિભાવ ગ્રાન્ટ મુજબ માસિક વર્ગ દીઠ કેટલા રૂપિયા નિભાવ ગ્રાન્ટ આપવાની હોય છે? તો આમ તો પચીસો આવે પણ અહીંયા ચોવીસો લખેલી છે વિકલ્પ. એકસઠ, મકાન ભાડા અને ગ્રાન્ટના વિકલ્પ મેળવેલ શાળામાં ધોરણ બારના વિદ્યાર્થી પાસે કેટલા રૂપિયા નિભાવ ફી લઈ શકે? તો એમાં મિત્રો જવાબ આવશે સાહીઠ રૂપિયા. ત્રીસ ટકાથી નીચું પરિણામ મેળવનાર શાળાને કેટલા ટકા ગ્રાન્ટ મળવાપાત્ર થાય? તો એમાં મિત્રો શૂન્ય ટકા, ત્રીસ ટકાથી નીચું પરિણામ આવવું જોઈએ નહીં. માધ્યમિક શાળાના શિક્ષક તરીકેની ભરતીમાં ગુણ કેટલા ગણવામાં આવે છે? આ પ્રશ્નમાં મિત્રો થોડી મિસ્ટેક છે. છનમાં એટલે અહીંયા શું કયો શબ્દ છે એ ખ્યાલ આવતો નથી. એટલે અહીંયા મિત્રો હશે શૈક્ષણિક, હા, શૈક્ષણિક ગુણ કેટલા ગણવામાં આવે છે?
એટલે મતલબ જે પરીક્ષા હશે ને ટાટ, ટાટની પરીક્ષાની વાત છે, ટીએટી, તો એના સિત્તેર ટકા આવશે, બરાબર ને? બાકીના ત્રીસ ટકામાં શું આવશે? B Ed, MA, BA. ચોસઠ, પાંચસો વિદ્યાર્થી ધરાવતી શાળા માટે શાળાના મેદાન માટે ઓછામાં ઓછી કેટલા ચોરસ મીટર ખુલ્લી જગ્યા જોઈએ? ચોસઠની અંદર આવશે મિત્રો બારસો ચોરસ મીટર. પાંસઠ, જિલ્લા પંચાયતના ચેરમેનની ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી કોણ ગણાશે? પાંસઠની આ અંદર આવશે જિલ્લા પંચાયત પ્રમુખ. છાસઠ, સામાન્ય રીતે શિક્ષણ સમિતિના સભ્યોની ચૂંટણી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર થવાની તારીખથી કેટલો સમય ચૂંટણીના કાગળો સાચવી રાખવા પડે? છાસઠની અંદર આવશે એક વર્ષ સુધી. સડસઠ, શાળાએ જતા બાળકોને હાજર રહેવાની ફરજ પાડવા માટે મુખ્ય શિક્ષકોની ફરજો કઈ અનુસૂચિમાં આપવામાં આવેલી છે? અનુસૂચિ ચ. ખાનગી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષકને એકી સાથે વધુમાં વધુ કેટલી પ્રાસંગિક રજા મંજૂર કરી શકાય? અડસઠની અંદર વધુમાં વધુ છ. ઓગણસિત્તેર, કોઈ ખાનગી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષકની બાબતમાં રચવામાં આવેલ સમિતિમાં નીચેના પૈકી કઈ વ્યક્તિનો સમાવેશ થઈ શકે નહીં? કાયદા વ્યવસાયી વકીલ, એડવોકેટ. સિત્તેરમો પ્રશ્ન, એકી સમયે સાત દિવસની વધુ ન હોય તેટલી મુદત માટે બાળકને ગેરહાજર રહેવાની રજા મંજૂર કરવાની સત્તા નીચેના પૈકી કોને પહોંચે છે? શાળાના મુખ્ય શિક્ષક. એકોતેર, સ્કૂલ બોર્ડના પ્રોવિડન્ટ ફંડના વહીવટ, નિભાવ અને ઉપયોગ માટેના નિયમો કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવેલ છે? એમાં આવશે અનુસૂચિ ત. એકોતેર, તાલીમ પામેલ શિક્ષક એટલે? તો બોતેરની અંદર આવશે તમામ પીટીસી, બીએડ અને જે સ્પેશિયલ બીએડના તાલીમાર્થી હોય છે તે તમામ આવશે. તોતેરમો પ્રશ્ન છે, જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ ઉપાધ્યક્ષની ચૂંટણી કરવાના હેતુ સારું જિલ્લા પંચાયત પ્રમુખે કેટલા દિવસમાં નિમણૂક કરવાની રહે? એમાં મિત્રો જવાબ આવશે એકવીસ દિવસ. ચુમ્મોતેર, જિલ્લા શિક્ષણ સમિતિ તેના મુખ્ય મથકની બહાર નાણાકીય વર્ષમાં વધુમાં વધુ કેટલી બેઠકો ભરી શકે? તો એમાં મિત્રો જવાબ આવશે ત્રણ બેઠકો. પંચોતેરમો પ્રશ્ન, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિમાં કુલ પંદર સભ્યો છે, તો મિટિંગમાં કેટલા સભ્યો હાજર રહે તો કોરમ થયું ગણાય? તો એમાં મિત્રો પાંચ સભ્યો. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની બેઠકની કાર્યનોંધ જિલ્લા શિક્ષણ અધિકારીને કેટલા સમયમાં મોકલવાની રહે? તો છોતેરની અંદર આવશે બે અઠવાડિયા. સિત્તોતેર, કોઈ એક શાળામાં ધોરણ એકથી પાંચમાં કુલ વિદ્યાર્થી સંખ્યા એકસો પંચાણું છે, તો આરટીડીને ધ્યાનમાં લઈને આ શાળામાં કુલ કેટલા શિક્ષકો મળવા પાત્ર થાય? આરટીડી નહીં, આરટીઈ, અહીંયા ભૂલ છે, Right to Education Act two thousand and nine. તો કેટલા શિક્ષકો મળવા પાત્ર થાય? એકથી પાંચમાં પંચાણું સંખ્યા છે, તો પાંચ શિક્ષકો આવશે.
આરટી દિન નહીં આવે, ત્યાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ઇઠ્ઠોતેર, જિલ્લા પંચાયતના ચેરમેનની ફરજો અને કાર્યો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમો આપવામાં આવેલ છે? નિયમ અડતાલીસ. ઓગણએંસી, પ્રાથમિક શિક્ષકોની હક રજા, પ્રાપ્ત રજા અથવા તબીબી રજા પિસ્તાલીસ દિવસની છે તો નીચેના પૈકી કોને તે રજા મંજૂર કરવાની સત્તા છે? બીટના મદદનીશ વહીવટી અધિકારી. એંસીમો પ્રશ્ન, મદદનીશ શિક્ષક નિરીક્ષકની સત્તા અને ફરજો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમોના કયા નિયમથી પ્રસ્થાપિત કરવામાં આવેલ છે? એંસીની અંદર આવશે નિયમ એકસો સડસઠ. એક્યાસી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પ્રાથમિક શાળામાં શિક્ષકોની નિમણૂકની સત્તા મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસના કયા નિયમથી હોય છે? નિયમ ત્રેસઠ ઓબ્લિક ક. બ્યાસી, પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકોની ફરજો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમના કયા નિયમથી નક્કી કરવામાં આવેલ છે? બ્યાસીની અંદર આવશે નિયમ સિત્તેર ઓબ્લિક બે. ત્યાસી, વહીવટી અધિકારીએ સ્કૂલ બોર્ડના અધ્યક્ષને તથા જિલ્લા શિક્ષણાધિકારીને તેની મળેલી દરેક અપીલની નકલ મળ્યાની તારીખથી કેટલા દિવસની અંદર સાદર કરવાની રહે? ત્યાસીની અંદર આવશે એકવીસ દિવસની અંદર. ચોર્યાસીની અંદર ટ્રિબ્યુનલના કોઈ કેસમાં સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને જિલ્લા શિક્ષણાધિકારીની વચ્ચે કોઈ મતભેદ પડે તેવા કેસને નિર્ણય અર્થે કોને રજૂ કરવો પડે? ચોર્યાસીની અંદર આવશે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ. પંચ્યાસી, પ્રાથમિક શાળાના ધોરણ ત્રણથી પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કેટલા સમયનું ગૃહ કાર્ય આપી શકાય? પંચ્યાસીની અંદર આવશે અડધા કલાક સુધીનું. છ્યાસી, શાળાના વિદ્યાર્થીઓને શિક્ષકોની દૈનિક હાજરીની નોંધણી માટે નીચેના પૈકી કોણ જવાબદાર છે? છ્યાસીની અંદર આવશે શાળાના મુખ્ય શિક્ષક. સત્યાસી, વહીવટી અધિકારી એટલે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ એકવીસ અથવા બાવીસ હેઠળ નિમાયેલ. સત્યાસીની અંદર આવશે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી. અઠ્યાસી, જિલ્લા સ્કૂલ બોર્ડના ચૂંટાયેલા સભ્યો પૈકી કેટલા સભ્યો અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત આદિજાતિઓના હોવા જોઈએ? અઠ્યાસીની અંદર આવશે બે કરતાં વધારે નહીં, અને એ પાછા ચાર પાસ. શિક્ષણ સમિતિના કોઈ સભ્ય રાજીનામું આપવા માંગે છે, તેમને તે મતલબનું રાજીનામું કોની સમક્ષ રજૂ કરવું પડે? તો અધ્યક્ષ શિક્ષણ સમિતિ. જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક શાળાની શિક્ષણ સમિતિનો સભ્ય બનવા માંગે છે તો આ બાબત કઈ કલમના આધારે સભ્ય તરીકે એની ગેરલાયકાત કરે છે? તો કલમ પાંચ ઘ જ. એકાણુંમો પ્રશ્ન, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવા અંગે ઓછામાં ઓછા કેટલા સભ્યોએ તરફેણનો મત આપેલા હોવા જોઈએ? બે તૃતીયાંશ ભાગના સભ્યોએ. જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને કાર્યો કઈ કલમથી નક્કી કરવામાં આવેલ છે? કલમ તેર. તાલુકા સલાહકાર સમિતિના રચના કઈ કલમના આધારે કરવામાં આવેલ છે?
કલમ પંદર. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કઈ કલમના આધારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રાજ્ય સરકારના નોકર ગણાય છે? કલમ એકવીસ ઓબ્લિક બે. કલમ એકવીસ અને બાવીસ બે આમ તો આવે, પણ એકવીસ ઓબ્લિક બે. પંચાણું, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની સ્ટાફ પસંદગી સમિતિમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? નાયબ જિલ્લા નિરંતર શિક્ષણાધિકારી. છન્નું, શિક્ષણ સમિતિ હસ્તકના શિક્ષકને હેડ ટીચર તરીકે બઢતી આપવા બાબતની સત્તા નીચેના પૈકી કોને પહોંચે છે? છન્નુની અંદર આવશે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી. સત્તાણું, બાળકને માન્ય શાળામાં નહીં મોકલવા બદલ શિક્ષણ જોગવાઈ નીચે પૈકી કઈ કલમ દ્વારા આપવામાં આવેલ છે? કલમ પાંત્રીસ. અઠ્ઠાણું, પ્રાથમિક શાળામાં જવા યોગ્ય ઉંમરવાળા બાળકને નોકરીમાં રાખવા બદલ શિક્ષણ જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલ છે? અઠ્ઠાણુંની અંદર કલમ છત્રીસ. નવ્વાણું, પ્રાથમિક શાળા પંચાયતમાં કેટલા સભ્યો હોય? ત્રણ. સો, વહીવટી અધિકારી ભારતીય ફોજદારી અધિનિયમની કઈ કલમના આધારે રાજ્ય સેવક ગણાશે? તો કલમ વીસ. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વીડિયો ગમ્યો હશે. અગર કોઈ પ્રશ્નમાં એના સોલ્યુશનમાં આપણે કોઈ ક્ષતિ જણાતી હોય તો ચોક્કસથી કોમેન્ટ કરી જણાવજો. આપણે એના ચોક્કસ સાચા આન્સર સુધી, જવાબ સુધી પહોંચવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું. તો ફરીથી મળીશું મિત્રો નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.